અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. પૂજ્ય શ્રી મોટા, ગુજરાતના મોટા સંત, અને એમણે જે કઠોર તપશ્ચર્યા કરી અને ધ્યેયની સિદ્ધિ કરી, પરંતુ તેમણે બાળપણથી ઘણા જ કષ્ટો વેઠ્યા છે અને અનેક પ્રતિકૂળતાઓનો પણ તેમણે સામનો કર્યો છે. તો માનવ સહજ કેટલીક ભૂલો પણ દરેક દ્વારા થતી હોય છે, એમ એમના દ્વારા પણ થઈ. તો એમાંથી વ્યસનમાંથી મુક્તિ એમણે કેવી રીતે મેળવી તે આપણે આ પ્રવચનમાં શ્રવણ કરીશું. તો પૂજ્યશ્રી મોટાના પિતાશ્રી તેઓ અફીણના બંધાણી હતા અને તેઓ તો વ્યસની હતા જ, પરંતુ એમને લાગ્યું કે આ ચુનીલાલને પણ જો આપણે અફીણના વ્યસની બનાવી દઈએ તો તે પોતાના અફીણને સાથે મારું અફીણ પણ લેતો આવશે અને આ રીતથી મારી શારીરિક સેવા તો કરશે જ, પરંતુ વ્યસનમાં પણ મને મદદરૂપ થશે. અને એ વખતે અને હજુ પણ ઘણા લોકો એમ માને છે કે વ્યસનને લીધે માણસ ધ્યાન ભૂલી જાય છે અને ગમે તેટલું એ કામ કરી શકે છે, પરંતુ શરીરના દરેક અવયવને એ વ્યસનની ટેવ પડતી હોય છે અને એ વ્યસની વસ્તુ જો ન મળે તો શરીરની ઇન્દ્રિયો બધું કામ કરવાનું બંધ કરી દે, શિથિલ થઈ જાય છે અને મનમાં ઉદાસી પણ છવાય છે. તેમના પિતાશ્રી આશારામજી અફીણના બંધાણી હતા, તો એમણે ચુનીલાલને પણ અફીણની નાની નાની ગોળીઓ આપવાનું શરૂ કર્યું કે તું આ ખાઈ જા એટલે તારું મન જરા પ્રફુલ્લિત રહેશે. ચુનીલાલ આ રીતથી સ્કૂલમાં જતા હતા અને રિસેસમાં તેઓ જમતી વખતે આ અફીણની ગોળીઓ ખાઈ જતા હતા. તો આ વ્યસન છે, માદક પદાર્થ છે, એની કલ્પના એ ચુનીલાલના કોમળા મનને ન હતી. એમને એમ કે પિતાશ્રી આપ્યું એટલે આ તો ભગવાનનો પ્રસાદ જ સમજી લેવાનું, પરંતુ એ કેટલી પ્રતિકૂળ પરિસ્થિતિ અને અસર આપણા શરીર અને મન બંને ઉપર કરતું હોય છે એનો હંમેશા બધાએ ખ્યાલ રાખવો જોઈએ. એક દિવસે ચુનીલાલને પેલી ગોળી ક્યાંક ખોવાઈ ગઈ અને અફીણ શરીરને ન મળવાને લીધે એ વર્ગખંડમાં તે એકદમ સુસ્ત પડી રહ્યો. એના શરીરના દરેક અવયવો અને કોષો એ અફીણની જ માગણી કરવા લાગ્યા કે આજે અમને અફીણ મળ્યું નથી, અફીણ મળ્યું નથી. અને હવા નીકળી ગયેલા ફુગ્ગા પ્રમાણે એ ચુનીલાલની અવસ્થા થઈ. તેમના શરીરનો ઉત્સાહ અને મનની જે ચપળતા હતી એ હવામાં વિલીન થઈ ગઈ. તો શિક્ષકના અભ્યાસ તરફ તેમનું ધ્યાન બિલકુલ લાગ્યું નહીં અને એક સાદો દાખલો શિક્ષકે બધા વિદ્યાર્થીઓને આપ્યો તો એ સાદો દાખલો પણ ચુનીલાલ કરી શક્યા નહીં. આમ તો વર્ગમાં બધા જ વિદ્યાર્થીઓ કરતા સૌથી પહેલા એ ગણિતનો જવાબ ચુનીલાલ આપતા હતા અને આવો હોશિયાર વિદ્યાર્થી આજે કેમ જવાબ આપી શકતો નથી અને ઉદાસ દેખાય છે, તો એ શિક્ષક પણ સમજી શક્યા નહીં. અને ચુનીલાલનો જે દાખલો ખોટો પડ્યો, આથી તેઓ ગુસ્સે થયા અને ચુનીલાલને શિક્ષા પણ કરી. શિક્ષા એટલે કે ઉઠબેસ કરવાની હોય કા ઊભા રાખે અડધો કલાક એ રીતથી. રોજની ખાવાની ગોળી ન લેવાને લીધે આ બધું થયું છે, તેનું જ આ પરિણામ છે એ બાળ ચુનીલાલના ધ્યાનમાં આવ્યું અને ઘેર આવ્યા પછી તેણે પિતાજીને બધી હકીકત કહી સંભળાવી. તો આશારામજી તો તેનું કથન સાંભળીને હસવા લાગ્યા અને તેઓ કહેવા લાગ્યા કે અરે, એકાદ દિવસ જો ગણિત ખોટું પડે, રોજ થોડું ગણિત ખોટું પડવાનું છે, અને ગોળી ન લીધી એટલે તું દાખલો ગણી ના શક્યો એમ બિલકુલ નહીં, તું રોજ આ ગોળી લેતો રહેજે અફીણની. અફીણની જો કે એમને નામ નહીં કહ્યું હોય. પિતાશ્રીએ ચુનીલાલને કહ્યું ખરું, પરંતુ બાળ ચુનીલાલમાં પણ વિવેક બુદ્ધિ હતી અને એમને થયું કે ભલે કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો એના આપણે ગુલામ કદી પણ થવું જોઈએ નહીં. તો આવો દીર્ઘ વિચાર કરીને તેમણે નિશ્ચય કર્યો કે ફરીથી તેઓ એ અફીણની ગોળી ક્યારે પણ લેશે નહીં. અને એમની જે હોશિયારી છે, ચપળતા છે, એ ચપળતા અને હોશિયારી આ ગોળી ઉપર આધારિત રહેવી જોઈએ નહીં. અને તે દિવસથી તેમણે નિશ્ચય કર્યો કે ભવિષ્યમાં હું ક્યારે પણ આ અફીણની ગોળી લઈશ નહીં. અને તે દિવસ પછી તેમણે ભૂલથી પણ એ અફીણની ગોળી લીધી નહીં. અને પછી તો તે અભ્યાસમાં એકદમ સર્વોત્તમ જ હતા. તો જે લોકો વ્યસની છે એમને વ્યસન કોઈ પણ પ્રકારનું લાગુ પડેલું હોય તો દ્રઢ નિશ્ચય કરે તો તેઓ વ્યસનનો ત્યાગ કરી શકતા હોય છે. તો સંતોનું જીવન ચરિત્ર આપણને સમાજને ઉદ્બોધક હોય છે, બોધ આપતું હોય છે. આ એક જ બોધ આપણે નડિયાદના સંત પૂજ્ય શ્રી મોટાના જીવન ચરિત્રમાંથી આપણે લઈ શકીએ. કેટલાકને દારૂનું વ્યસનો છે, કેટલાકને વળી ભાંગ, ગાંજો, હવે તો એ કરતા પણ ઘણા બધા સિન્થેટિક વ્યસનો આવી ગયા છે અને શરીરને એકદમ એ બરબાદ કરતા હોય છે. તો કોઈ પણ પ્રકારનું વ્યસન આપણે કરવું જોઈએ નહીં. એ સમાજના સ્વાસ્થ્ય માટે પણ અને વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે પણ અત્યંત જરૂરનું છે. તેવી જ રીતે કેટલાકને સિગરેટનું એટલે તમાકુનું વ્યસન હોય છે, તો એ તમાકુનું વ્યસન પણ છેવટે કેન્સર તરફ દોરી જાય છે. તો પૂજ્ય શ્રી મોટાનું જીવન ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા છે અને ધીમે ધીમે એ ચુનીલાલ તેઓ મોટા થઈ રહ્યા છે. તો પૂજ્ય શ્રી મોટા કાલોલમાં શિક્ષણ લઈ રહ્યા હતા અને ઘરની પરિસ્થિતિ અત્યંત ગરીબ હતી. એમને એવું લાગ્યું કે આપણે શિક્ષણને તિલાંજલિ આપીએ અને નોકરી કરવી જોઈએ, તો જે પૈસા ઉપજે તો એ પૈસા થકી કુટુંબને થોડી ઘણી મદદ થાય. તો નોકરી તો કયા પ્રકારની કરી શકીએ? તો નાના બાળક છે એટલે કોઈ દુકાનમાં નોકર તરીકે અથવા સ્કૂલમાં પટાવાળા તરીકે અથવા ખેતરમાં જ્યારે ખેતીની ઉપજ તૈયાર હોય તો એ ખેતીના કામમાં એવી એ જો નોકરી કરે તો થોડા ઘણા પૈસાની આવક થાય એવું એમના મનમાં આવ્યું છે. બીજા દિવસે આશારામજી તેમને લઈને ગોધરા આ ગામમાં આવ્યા છે. આ ગોધરામાં જ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજનો પણ વિઠ્ઠલ મંદિરમાં જન્મ થયો હતો. તો જે શેઠ પાસે આશારામજી રંગકામ કરતા હતા એમનું ઘર આશારામજીના કાલોલના ઘર નજીક હતું. તે શેઠજીની દુકાનમાં ચુનીલાલને આશારામજી લઈ ગયા અને પૂર્વ પરિચય હતો, આથી આ દીકરાને ચોક્કસ અહીંયા કામ મળશે એમ આશારામને ખાતરી હતી. શેઠજી કડે પહોંચી અને એકબીજાના કુશળ પૂછ્યા છે, પણ શેઠજીના મનમાં નોકરી આપવાનું લાગ્યું નહીં. શેઠજી કહે છે કે હાલમાં તો મને કોઈ પણ નોકરની જરૂર નથી. તો આશારામજીએ વિનંતીના સ્વરમાં કહ્યું અને ચુનીલાલ પણ બોલ્યો છે કે શેઠજી, તમે મને કોઈ પણ કામ સોંપો અને હું સરસ રીતે કામ પૂર્ણ કરીશ. થોડા દિવસ મારું કામ તમે જુઓ અને પછી નક્કી કરજો કે મને તમારે નોકરીમાં રાખવો છે કે નહીં. આટલા વિનયસભર શબ્દો આ બાળકના સાંભળીને શેઠજીને લાગ્યું કે આને થોડા દિવસ નોકરીમાં રાખીએ તો કોઈ વાંધો નથી અને તેમણે સ્વીકૃતિ આપી દીધી છે. તો વહેલી સવારે ઉઠીને ચુનીલાલ દુકાનમાં આવતો અને ફૂલ, અક્ષત, કંકુ એ દરવાજાને ચોખ્ખા કરીને એને અર્પણ કરતો અને દુકાનને ભાવપૂર્વક નમસ્કાર કરી દુકાનને તેમણે ખોલ્યું છે. તો જે જડ અને ચેતન દરેક વસ્તુમાં ઈશ્વર વ્યાપી રહેલો છે, તો એ નમન ભક્તિ નવધા ભક્તિમાં, તો એ નમન ભક્તિ આ બાળ ચુનીલાલના બાળ માનસમાં પણ હતી. દુકાનને તેમણે ખોલ્યું છે અને અંદરથી સાફ સફાઈ કરી છે. ગાદી તકિયાઓને પણ એણે સાફ કર્યા છે અને એમના જે ખોળ કવર હતા તો તે રોજના રોજ ચુનીલાલ ધોઈને સૂકવીને એમને એ તકિયા ગાદી તકિયાને ચડાવી દેતા હતા. અને ગાદી તકિયા અને એના જે કવરો હતા તો એ બધા રોજના રોજ ધોઈને સૂકવીને રોજ ચોખ્ખા અને નવા ધોયેલા એ તકિયાના કવરો આચ્છાદિત કરીને પોતાની નોકરી રજૂ કરતો. તો આવી ભારપૂર્વક, ભાવપૂર્વક અને પ્રેમપૂર્વકની એની જે કામગીરી હતી ચુનીલાલની, તે જોઈને શેઠજી પ્રસન્ન થયા અને એમને લાગ્યું કે આને હું 5 રૂપિયા મહિનાનો પગાર આપીશ. અને તે વખતે 5 રૂપિયા એટલે મોટી રકમ હતી. ચુનીલાલની હોશિયારી અને ચપળતા જોઈને અનાજ તોલવાના કામમાં ચુનીલાલને મૂકવામાં આવ્યો અને શેઠજીએ ચુનીલાલને નજીક બોલાવીને કહ્યું કે અનાજને જ્યારે તોલવાને હોય તો આપણે દાંડી મારીને જે તરાજવું હોય, ખેડૂતો પાસેથી જ્યારે અનાજના ઢગલા અને કેટલું અનાજ છે એ તોલવાનું હોય તો આપણે હંમેશા દાંડી મારીને વધારે અનાજ આપણી પાસે લઈ લેવાનું, અને જો આપણે વેચવાનું હોય તો એને માટે પણ એનાથી ઊંધું કરવાનું. આ રીતથી એ જે દાંડી મારીને અથવા વજનમાં ઘાલમેલ કરીને જે ચોરી કરવામાં આવે છે એનો શાસ્ત્રમાં પણ ઉલ્લેખ છે. અને એ રીતથી જે લોકો ચોરી કરે છે તો તેમના માટે અલગ પ્રાયશ્ચિત્તનું પણ વિધાન કરવામાં આવેલું છે. બધા જ વેપારીઓ કરતા હોય એટલે એમાં કશું ખોટું નથી એવું લોકો ભલે માને, પણ પાછળથી એમને એનું પરિણામ તો ભોગવવું જ પડે છે. આખી જિંદગી સુધી દાંડી મારીને ગમે તેટલા કમાયા હોય પણ પાછળથી એમને દુર્ધર રોગ, કેન્સર ને ઇત્યાદિ, તો એમાં એમના લાખો રૂપિયા પણ પછી વેડફાઈ જાય છે. તો શેઠજીનું જે કહેણ હતું, નોકરીની તો જરૂર હતી, એટલે ચુનીલાલે તો સ્વીકૃતિ આમ આપી, પણ જ્યારે પ્રત્યક્ષ એ અનાજ તોલતો ત્યારે ગ્રાહકનું થોડું પણ અનાજ એ વધારે લેતો ન હતો. તો આ રીતથી ઘણા દિવસો સુધી કામ ચાલ્યું છે અને શેઠજી પણ એના કામ ઉપર ખુશ હતા. ઘણા દિવસો પછી એકવાર એવું થયું કે ઘણા બધા ખેડૂતો તેમનું અનાજ વેચવા માટે આવ્યા હતા અને અનાજ તોલી તોલીને એના ઢગલા કરવામાં આ ચુનીલાલ એટલો હોશિયાર થઈ ગયો હતો કે એટલા ઝડપ ઝડપથી એ તોલતો હતો, તો એક ખેડૂતને શંકા ગઈ અને એને લાગ્યું કે આ છોકરો કંઈ ગોલમાલ કરતો હોય એવું લાગે છે, અને એણે તો બૂમ બરાડા શરૂ કર્યા. શેઠજી પણ ત્યાં દોડતા આવ્યા અને તેણે ખેડૂતને પૂછ્યું કે ભાઈ, તમે શા માટે આમ ઊંચે અવાજે બોલો છો, શું થયું તે મને કહો.
તો તે ખેડૂતે કહ્યું કે શેઠજી, આ તમારો તોલનાર છોકરો એ ચાલાકી કરે છે અને દાંડી મારીને વધારે અનાજ એ લઈ લે છે. તે સમયે શેઠજીએ કહ્યું કે દાદા, એવું કશું છે નહીં અને આટલો નાનો છોકરો આમ કરશે કે તમે તમારો સંશય છે એ ખોટો છે. પણ ખેડૂતને તે લાગ્યું કે આ નમ્રતા કરે છે એટલે નક્કી જ આ ગોલમાલ કરતો હોવો જોઈએ. અને છેવટે ઘણા બધા લોકો પણ ત્યાં એકઠા થયા છે અને તમાશો ન થાય એટલે શેઠજીએ કહ્યું કે વારું, ત્યારે તમારું અનાજ આપણે ફરીથી તોલીએ તો ચાલશે ને? અને એ જે ઢગલો હતો એ અનાજને ફરીથી તોલવામાં આવ્યું તો એ જેટલું વજન કહ્યું હતું એટલું જ વજન નીકળ્યું, એટલે કે છોકરાએ બિલકુલ ગોલમાલ કરી ન હતી. આ પ્રમાણે શેઠજીની આબરૂ પણ રહી ગઈ. પણ આ પ્રસંગને લીધે શેઠજીને ખ્યાલ આવી ગયો કે આ છોકરાને મેં જે રીતથી દાંડી મારીને વધારે અનાજ લેવા માટે યુક્તિ બતાવી હતી તે યુક્તિ આ વાપરતો નથી અને એનાથી મને જે ગેરકાયદેસર લાભ થતો હતો એ થતો નથી. એટલે શેઠજીએ છોકરાને પૂછ્યું કે ચુનીલાલ, મેં તને જે બતાવ્યું હતું એ રીતથી તું અનાજ તોલતો નથી? એટલે ચુનીલાલે કહ્યું કે અણહક્કના પૈસા કોઈ માણસને પણ કદી સંતોષ આપી શકે નહીં અને અધર્મના રસ્તે આવું આવેલું ધન એનું બીજું પણ સારું ધન લઈને જતું રહેશે. તો શેઠજી તો ચુનીલાલ ઉપર ગુસ્સે થઈ ગયા અને એમણે કહ્યું કે તું તો વળી દોઢ ડાયો હોય એમ લાગે છે અને મને શિખામણ તું આપે છે. જો તારા જેવો હરિશ્ચંદ્રનો અવતાર હું થઉં તો તો હું દેવાળિયો જ થઈ જાઉં. હજુ પણ મેં તને કહેલી યુક્તિ પ્રમાણે અનાજ તોલવા માટે તું જો સ્વીકાર કરતો હોય તો જ તને હું નોકરીમાં રાખીશ. ત્યારે ચુનીલાલે શાંતિથી કહ્યું કે શેઠજી, મારાથી ખોટું કામ બિલકુલ થશે નહીં. તમે મને લાખ વાર કહેશો છતાં પણ અધર્મનું આચરણ મારા દ્વારા નહીં થાય. તો શેઠજી તો વધારે ગુસ્સેથી બોલવા લાગ્યા અને એમણે કહ્યું કે જો હું તને છેવટની તક આપું છું અને હું કહું છું તે પ્રમાણે તો જ વર્તન નહીં કરે તો તને નોકરીમાંથી છૂટો કરવામાં આવશે.
ચુનીલાલે જે એના સંસ્કાર હતા એ પ્રમાણે તેણે કહ્યું કે શેઠજી, મારાથી એ નહીં થાય, તમારે મને નોકરી પર રાખવો હોય તો રાખો અને નહીં તો મને રજા આપો, જેવી તમારી મરજી. શેઠજીએ તો દુકાનનો દરવાજો ચુનીલાલ માટે કાયમને માટે બંધ કરી દીધો. તો જીવનમાં આવા ઘણા પ્રસંગો આવે છે, એના પરથી જ આપણને ખબર પડે કે આ જીવાત્મા એ દિવ્યાત્મા છે કે પાપાત્મા છે. અલ્પ લાભ માટે ઘણું બધું ખોટું કામ કરવાનું, તો એવું જે કરતા હોય એ પાપાત્મા હોય છે. અને અલ્પ પુણ્ય લાભ માટે અનેક પ્રકારનું નુકસાન વેઠવા પણ તૈયાર હોય તો એ જીવાત્મા હોય એ દિવ્યાત્મા અને સાત્વિક આત્મા હોય છે. તો સત્યપ્રિયતા એ ગુણ ચુનીલાલના બાળપણથી જ કેવી રીતે એમનામાં જડાઈ ગયેલો હતો એ આપણે જોયું. અને એના પછી આગળનું શિક્ષણ પેટલાદ ગામે થયું એ આપણે શ્રવણ કરીશું. તો કાલોલમાં એંગ્લો વર્નાક્યુલર સ્કૂલમાં ઘનશ્યામરાય નટવરલાલ મહેતા નામના એક શિક્ષક હતા. પૂજ્ય શ્રી મોટા એટલે કે નાનપણમાં ચુનીલાલ તેમના ઘેર ઘણીવાર જતા અને તેમના નાના મોટા અનેક કામો આનંદથી કરી આપતા. આથી તેમને ચુનીલાલ ઉપર ખૂબ જ વાત્સલ્ય ભાવ હતો અને ચુનીલાલ જેવો બુદ્ધિમાન અને ચપળ છોકરો જો આગળનું શિક્ષણ ન લે અને એના બદલે વેપારીના ઘેર નોકર તરીકે કામ કરે, એના કરતા એ આગળનું શિક્ષણ લે તો સારું ને ભણી ગણીને મોટો થશે અને ઘરને પણ એની ખૂબ જ મદદ રહેશે. જે રીતથી ઘનશ્યામરાય નટવરલાલ મહેતાને એમ લાગ્યું કે આ છોકરાએ દુકાનની નોકરી છોડી દેવી જોઈએ, તો દુકાનના શેઠજીએ જ ચુનીલાલને નોકરીમાંથી કાઢી મૂક્યો છે. હવે ઘનશ્યામરાવ એ ધનુભાઈ તરીકે પણ ઓળખાતા હતા અને તેમના એક માસી પ્રભાબા હતા, તેઓ પેટલાદમાં રહેતા હતા. તેમનો સ્વભાવ કરુણાપૂર્ણ અને અડચણમાં ફસાયેલા લોકોને મદદ કરવાનો એવો હતો. ગરીબો પ્રત્યે એમને અનુકંપા હતી અને જરૂર પડે તો એવા લોકોને આર્થિક મદદ પણ તેઓ કરતા હતા. તો ધનુભાઈ તેમના માસીને મળવાનું એમણે નક્કી કર્યું છે અને ચુનીલાલ બાબત એમણે પૂછવું એમ નક્કી કરી ધનુભાઈ પેટલાદ ગયા છે અને પ્રભાબાને તેમણે કહ્યું કે માસી, ચુનીલાલ જેવો જે ઉદ્યમી અને હોશિયાર છોકરો છે, તો તેને જો કોઈનો આધાર મળે તો તે પોતાનું શિક્ષણ પૂરું કરી શકશે. પોતે કોઈને પણ ભારરૂપ એ થશે નહીં એવી તો એ કાળજી ચોક્કસ લેશે અને બધાના મન પણ જીતી લેશે. આ હું મારા અનુભવ ઉપરથી કહી શકું છું. તું જો હા કહે અને ચુનીલાલના ને તારા ઘેર રાખીને જો શિક્ષણ માટે મદદ કરીશ તો તેને હું અહીંયા પેટલાદમાં લઈ આવીશ. થોડો ઘણો વિચાર કર્યા પછી પ્રભાબા તૈયાર થયા છે અને શ્રી મોટાના માતા પિતાને મળીને ધનુભાઈએ તેમની પણ સંમતિ લઈ લીધી અને ચુનીલાલ પેટલાદમાં પ્રભાબા પાસે શિક્ષણ માટે આવ્યા છે. આ બધું સાંભળીને ચુનીલાલને તો લાગ્યું કે અરે, આંધળો માગે એક આંખ અને ભગવાન આપે બે આંખ. તો આવી તેમના મનની સ્થિતિ થઈ અને શિક્ષણ અને ઉદરનિર્વાહ, તો આ બંને પ્રશ્નોનો ઉકેલ આ રીતે આવી ગયો છે અને પોતાના જે માતા પિતા ઉપર પોતે બોજારૂપ છે તો એ ભાર પણ ઓછો થશે. એક કાંકરે બે પક્ષી ના જેવું આ થયું. ચુનીલાલના માતા પિતાની જોકે પહેલા તો તેઓ તૈયાર ન થયા અને પોતાનો પ્રિય દીકરો દૂર જશે તો એ તેમને ગમ્યું નહીં અને લોકોએ બધાએ એમને સમજાવ્યું કે તમે ફક્ત તમારો જ વિચાર ન કરશો અને આ છોકરાના ભવિષ્યનો તમે વિચાર કરો તો એ શિક્ષણ લઈને મોટો અધિકારી પણ થશે અને તમારા કુટુંબને વધારે મદદ કરશે. છેવટે માતા પિતા એ પણ સંમતિ આપી અને આ રીતથી ચુનીલાલ એટલે પૂજ્ય શ્રી મોટા બાળપણમાં તેઓ પેટલાદમાં ભણવા માટે આવ્યા છે અને માતા પિતાએ આંખોમાં આંસુ સાથે ચુનીલાલને વિદાય આપી છે. ચુનીલાલે માતા પિતાના ચરણો ઉપર પોતાનું મસ્તક મૂક્યું છે અને ચુનીલાલની આંખો પણ અતિ આર્દ્ર થઈ છે. કાલોલનો ત્યાગ કરી હવે પેટલાદમાં ચુનીલાલ આવ્યા છે.
અને અહીંયા બધું જ કંઈક નવું નવું હતું. ગામ પણ નવું, માણસો પણ નવા, અને ત્યાંનું વાતાવરણ કાલોલનું અને અહીંયા પેટલાદનું વાતાવરણ પણ એકદમ અલગ પ્રકારનું જ હતું. ઘર પડોશ પણ એકદમ નવું હતું. અને જોકે શરૂઆતમાં ચુનીલાલને માતા પિતા વધારે યાદ આવતા હતા અને કેટલીક વાર તેમનું મન એ રીતથી ભારે થઈ જતું હતું. ધીમે ધીમે પૂજ્ય શ્રી મોટા એ બધી પરિસ્થિતિઓનો સ્વીકાર કર્યો અને પ્રભાબા તેમના હવે નવા માતાજી હતા એ રીતથી તેમની બધી જ આજ્ઞાનું તેઓ પાલન કરતા હતા. અને પ્રભાબાએ પણ પોતાના દીકરાની જેમ ચુનીલાલ ઉપર વાત્સલ્ય દર્શાવી છે અને તેમની માયાની પાંખો અંદર ચુનીલાલ ત્યાં રમમાણ સમરસ થઈ ગયા છે. થોડાક દિવસો પછી પેટલાદની હાઈસ્કૂલમાં ચુનીલાલને આગળના શિક્ષણ માટે પ્રવેશ મળ્યો છે અને એક નવી અધ્યાય એમના જીવનમાં શરૂ થયો છે. તો આ રીતથી કાલોલ છોડીને ચુનીલાલ એટલે કે પૂજ્ય શ્રી મોટા પેટલાદ આવ્યા છે અને એના પછીના પ્રકરણમાં આપણે જોઈશું તો પિતૃવિયોગ વિશે આપણે શ્રવણ કરીશું. આ પ્રવચનમાં આટલું જ. અને નડિયાદના સંત પૂજ્ય શ્રી મોટા અને એમના જીવન ચરિત્રના જે અનેક રંગો છે એ રંગોને આપણે આ રીતથી જોયું છે. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. Hari Om.